હેલો મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. આપણે થઈ ગયા છીએ જાગીને તૈયાર ને આપણે જઈએ છીએ મહુવા. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. લેવા આવી ગયો છું, ગાડી લીધી. ગાડી આપણી મુકેશ દાદાએ ઢાંકી દીધી છે ઘરના લુગડે. હવે આપણે લઈ જઈએ છીએ ગાડીને. કેટલા દિવસથી ગાડી શરૂ નથી કરી, તો ગાડીને કરી દીધી છે શરૂ. ગાડી ઓઇલ ચડી જાય એન્જિનમાં, પછી લઈને ભાગી. મહુવા પહોંચી ગયા છીએ, હવે સોડા પીવી છે તો હાલો પી આવ્યું સોડા. તડકો ફૂલ છે, બના રહેજો વિડીયોમાં. આવી ગયો છું સોડા પીવા. આ છે મહુવાનું કુબેર બાગ. મહુવાનું કુબેર બાગ કહેવાય ને, કુબેર બાગ છે. આવી ગયો છે આપણો ભાઈ નયન, જાય છે જમવા. એ તો જમીન આવ્યા છે ઘરથી, મારે જમવાનું બાકી છે. એ કે નાસ્તો કરી લે. મેં નાસ્તે ભેગું થાય એવું નથી લાગતું, આજ ભૂખ લાગી છે બહુ. હવે જાય છે જમવા. અત્યારે બપોરે તો કઈ હશે નહીં બહુ, કઈ ખાઈ હવે શાક રોટલી જેવું. બહુ તડકો છે, બહુ જમવું નથી, નકર પાછી આળા ચડી જાય. આજ આખો દિવસ મહુવામાં કાઢવાનો છે આપણે, થોડું ઘણું કામ છે. બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો. થઈ ગઈ છે આપણી બાપા સીતારામ લોજમાં જવાનું છે જમવા. હાલો ગાડી જવા દો સાઈડમાં. છે જમવાનું શાક રોટલી ઉપાડીએ હવે. હાલો જમીન નીકળી ગયા છે હવે. હવે સોડા પીવા જઈએ ક્યાંક, સોડાનો પ્રોગ્રામ ગોઠવી દઈએ બીજું હું. આવી ગઈ છે આપણી સોડા, પીવા મળી હવે સોડા. બાગમાં અંદર બેહવા નવરા હતા તો થોડા ઘણા મસરા તો હશે, પણ હાલ છે હવે બીજું તો હું. હવે બેહવાની જગ્યા ગોતી છે, ક્યાંક મળી જાય તો, નગર પાછા બારું જવું જોઈએ એવું લાગે છે. મળી છે આશા પાતળી જગ્યા, હવે બેઠા છીએ થોડીક બેહી અંદર, તડકો ઓછો થઈ જાય. જાય છે આપણે આ ગાડીમાં હેન્ડલ આવે ને મોબાઈલ રાખવાનું સ્ટેન્ડ નખાવું છે તો સ્ટેન્ડ લેવા જાય છે. મોબાઈલમાં ચાર્જિંગ કરવું હોય તો વાંધો ન આવે, આગળ આગળ એમને પડ્યો રહે, આપણે શરૂ ગાડીએ ખિસ્સામાંથી કાઢવો ન પડે ફોન. આવી ગયા છીએ આપણે માતાજીના મઢે. ઘરે જમવાનું થઈ ગયું છે તૈયાર. આપણે લેવા આવ્યા છીએ પાપડ. પાપડ લઈને જઈએ એટલે જમવાનું તૈયાર થઈ ગયેલું છે. પાપડને છૂટા બે લઈ લીધા છે, કાકા લાવ્યા હતા તો. હાલો હવે જમી લઈ ફટાફટ, ભૂખ લાગી છે ફૂલ. ચાલો મિત્રો, આપણે જમીન આવી ગયા છીએ ગામમાં. ગામમાં આપણે કટપ્પાને મળાવીએ, આપણા કટપ્પા કાકા.
5 રૂપિયા પડી વાળા બેમાં 30 રૂપિયા આવ્યો, 12 રૂપિયા એક આવે ને.
કટપ્પા કાકા કેમ છે, મજામાં? કોણ આવ્યું?
શું છે હું મજામાં? હે ભાઈબંધ?
ધારાસભ્ય છે ભાવનગરના.
આ છે અમારો ભાણુભા નિર્મળસિંહ, થાંભલે ટેકો દઈને ઊભા છે. શું છે ભાઈ અહીં મજામાં? એ રુદા, અહીંયા આય ભાઈ.
રુદા સરપ્રાઈઝ.
ચેનલ ને શું કરવાનું છે? હે રુદા, ભૂલાઈ ગયું? બાધો કેતો. કોણ કોણ બાધે રુદા? હે, કોણ બાધે? બાધોમાં કે? મવાથી કઈ લેવો કે? હે રુદા? હે, બીજું કઈ લેવો? બીજું? આ તાર પપ્પાને કેતો ટેપ બંધ રાખો કે. જાતો કઈક કેતો એને, જાતો ફોન લઈ લે, જા જા, બંધ કરી દે જા.
ઓયની હાલ જો. તું શું કરશો?
હે રુદા?
બીબીએસ કરે.
એ રુદા, મોવાથી હું લેવો? હે?
આટો મારો, આટો મારો.
આટો મારી એક બીજો આમથી જઈ.
હાથી ગાડી આવી.
હે રુદા, મોવાથી હું લાવ્યો? ખખડી ગયો. ક્યાં ભાગ્યો? લેતાય લેતાય. વાહ, બીજું કઈ લાવ્યો? બીજું શું લાવ્યો? હે, વાહ, મને આપી કે? એમ? વાહ ભાઈ વાહ.
કોણ કોણ બાંધે?
નિર્મશીન જીગો.
હે?
નિર્મશીન જીગો.
બાંધો બાંધો કે.
વાંધો નહીં.
મજા આવે જોવાની કા?
પાછા વારે વાજે પાછા. અરે, નિર્મશીન પગ ભાંગ નાખવાનો જીગાય.
કોણે?
જીગાય.
હું શું તું?
હાલો, નિર્મશીન નાખાય હેઠા.
હેઠા નાખા? કોણે?
નિર્મશીને.
કોણે?
નિર્મશીન પગ ભાંગ નાખ્યા.
એવું શું? તો તો હું વયો જો ખોટું છું ને ઘડી. હાલ અમે આવી હો. આટો મારો ગામમાં. દેશી પીવાની છે ગોળી વાળી. ગયા છે દેશી સોડા ગોળી વાળી.
બોલો ભાઈ, આમ
હા.
હવે.
હા.
હવે
ઈ હું?
છોટી જાય છે પાછા. હમ. પાછા છોટી. હું આવી ને તો હું આવી.
હે?
છોકરામાં હું આવી.
તો તું હારો થઈ જતો તારે અવાય ને, નકર તો કેમ આવવાનું એમ કરમાં. તો મિત્રો, આજનો આપણો વ્લોગ એટલો જ હતો. જો આપણો વ્લોગ મજા આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જોતા રહેજો.